એક ઘનઘોર જંગલના કાંઠે આવેલી એક નાની વાડીમાં ભોલુ વાંદરો રહેતો હતો. ભોલુ સામાન્ય વાંદરો નહોતો, એને માણસોની જેમ કામ કરવાની મોટી ઈચ્છા હતી. રોજે સવારે તે નજીકના ખેતરોમાં જઈને ખેડૂતોને મહેનત કરતા જુએ. વરાળ ઉતરતા ટ્રેક્ટર ધૂળ ઉડાવતું, હલ ચલાવતું. એ દ્રશ્ય ભોલુને ખૂબ આકર્ષતું. હું પણ એક દિવસ ટ્રેક્ટર ચલાવીશ, ભોલુ પોતાને કહેતો. એક દિવસ ભોળા કાકા, જે ગામના સુપ્રસિદ્ધ ખેડૂત, પોતાનું નવું ટ્રેક્ટર ખેતરમાં મૂકીને થોડી વારમાં પાછા આવવાનું કહીને ગયા. ભોલુએ આવો મોકો ચૂકી ન દીધો. તે ધીમે ધીમે ટ્રેક્ટર તરફ ગયો. એક ઝાટકામાં જ સીટ પર ચઢી ગયો. તેના નાનો હાથ સ્ટીયરિંગ પર અને એક આંખે એન્જિન પર રાખી તેણે ટ્રેક્ટર સ્ટાર્ટ કર્યું. અરે વાહ! ટ્રેક્ટર ગાંગાટ કરતા ચાલુ થઈ ગયું. ભોલુએ પછડાટ ખાધા વગર તે ચલાવવાનું શરૂ કર્યું. થોડા સમયમાં ટ્રેક્ટર ખેતરમાં આગળ વધવા લાગ્યું. ભોલુએ ટ્રેક્ટરથી હલ ચલાવવાનું શીખી લીધું. મોજ પડતી. માઠા ખેડૂત જે કામને કલાકો લેતા હતા એ ભોલુ મિનિટોમાં કરી નાખતો. આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ. લોકો ટ્રેક્ટર ચાલક વાંદરા જોવા ઉમટી પડ્યા. ભોલુનું નામ હવે ભોલુભાઈ ડ્રાઈવર થઈ ગયું. ગામના બાળકો તો રોજે સવારે ખેતરમાં આવી "ભોલુભાઈ, એક ફેરો આપો" એમ કહેતા. ભોળા કાકા પણ આશ્ચર્યચકિત થઈ ગયા. એમણે કહ્યું, આ વાંદરો તો ખરેખર મહેનત કરતા શીખી ગયો છે. એને બસ હદે રાખીશું તો ઘણું કામ કરી જશે. પણ ભોલુ માત્ર મજામાં ન હતો. એને સમજ આવી ગઈ હતી કે આ ખેતરનું કામ સરળ નથી. એકવાર તો તેણે આખો દિવસ પાણીની લાઈન ખસેડી, વાવણી કરી અને ખાતર હાંટ્યું. સાંજ થઈ ત્યારે ભોલુ થાકી ગયો, પલાળેલો બેઠો રહ્યો. તે દિવસે ભોલુએ નક્કી કર્યું કે ટ્રેક્ટર ચલાવવું એ જ મજા નથી. ખેડૂતો જે મહેનત કરે છે એનું મોલ કાંઈ ઓછું નથી. હવે ભોલુ દરરોજ ખેતરમાં જાય.
અમારી યુટ્યુબ ચેનલ MT Gujarati KID'Sને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.